હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું.
પંજાબી શાકને બી સાઈડમાં રાખી દે ને એવું આજે આપણે એકદમ દેશી સ્ટાઇલમાં આખી ડુંગળીનું શાક બનાવશું. જો તમે એકવાર આખી ડુંગળીનું શાક બનાવી લીધું ને તો તમે વારંવાર બનાવશો. એકદમ testy અને ચટાકેદાર લાગે છે. તો ચાલો ચાલુ કરીએ આખી ડુંગળીનું શાક બનાવવાની recipe. અહીંયા મેં 100 ગ્રામ ડુંગળી લઈ લીધી છે. અહીંયા મેં થોડી જ ડુંગળી લીધી છે. હવે એના ફોતરા આપણે કાઢી લઈશું અને એની છાલ કાઢીને પછી આપણે એને 4 પીસ કરી લઈશું. આ રીતે એના ખાલી કટ જ મારવાની છે, આપણે ભરેલા રીંગણ બનાવીએ ને એ રીતની. હવે એને આપણે એક પેન લઈ લઈશું અને એની અંદર થોડું તેલ નાખી દઈશું. તેલ આપણે થોડું સરખા પ્રમાણમાં જ નાખીશું, કેમ કે આપણે અંદર ડુંગળીને ફ્રાય કરીશું અને પછી એ જ તેલની અંદર આપણે શાકને વઘારવાનું છે. આ રીતે ડુંગળી નાખી દેવાની છે અને એને પછી ફ્રાય થવા દેવાની છે. જ્યાં સુધી ડુંગળી ફ્રાય થઈ છે ને ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લીધી. મેં થોડા સિંગદાણા લીધા છે, 2 ટામાટા લીધા છે અને અડધું આદું અને મરચાંને પેસ્ટ બનાવી લીધી છે. આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણી ડુંગળી પણ સતરાઈ ગઈ છે. તો હવે એને આપણે સરસ ફ્રાય થયેલી ડુંગળીને આપણે કાઢી લઈશું. અને આ લસણ, અહીંયા મેં થોડું લસણ સમારી લીધું છે, 4થી 5 કળી, અને એની અંદર લાલ મરચું પાવડર 1 ચમચી નાખી દઈશું અને એને આપણે વાટી લેવાનું છે. હવે આપણું તેલ જે ડુંગળી કાઢી હતી એ જ તેલમાં આપણે અડધી ચમચી જીરું નાખી દેવાનું છે. પછી એની અંદર બધા આખા મસાલા લઈ લીધા છે. લાલ મરચું છે, 3-4 લવિંગ છે, તજનો ટુકડો છે, તમાલપત્ર છે, લીમડાના પાન છે, ઇલાયચી છે. આ આખા તેજના હોય ને એ અંદર નાખી દેવાના છે. ધીમા ગેસે આપણે આની અંદર જ બધું મસાલો કરી લેવાનો છે. હવે મરચાંની ને આદુની જે પેસ્ટ બનાવી હતી ને એ પણ આપણે અંદર એડ કરી લઈશું અને ધીમા ગેસે સરસ અને સાતળતું જવાનું છે. હવે એની અંદર આપણે જે લાલ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી છે ને એ પણ આપણે નાખી દઈશું. ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે અને તમે રોટલા જોડે, પરોઠા જોડે કે ગમે તેના જોડે તમે ખાઈ શકો છો. બહુ જ testy લાગે છે, એકવાર જરૂર ટ્રાય કરજો. testy અને ચટાકેદાર છે. હવે લીલી ડુંગળીના પાન આપણે અંદર સમારી લીધા છે એ નાખી દઈશું અને 2 ટામેટાની મેં પ્યુરી બનાવી છે એ પણ નાખી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું. શિયાળો હોય ને એટલે લીલી ડુંગળીનો ખૂબ ઉપયોગ કરવાનો, બહુ જ સરસ લાગે છે. હવે એક ચમચી મેં અહીંયા લાલ કાશ્મીરી મરચું નાખ્યું છે, એનાથી બહુ જ સરસ કલર આવે છે. અડધી ચમચી આપણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. અહીંયા મેં જીરુંનો પાવડર લીધો તો અડધી ચમચી એ પણ નાખી દઈશું, એ ઓપ્શનલ છે. પછી અહીંયા જે સિંગદાણાનો આપણે ભૂકો કરી લીધો છે ને એ પણ આપણે અહીંયા નાખી દઈશું. હવે એને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. બહુ જ testy અને સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમે લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો.
જો છો ને ફ્રેન્ડ્સ, કેટલો સરસ એનો કલર દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને, કેટલો સરસ દેખાય છે એનો કલર. હવે આપણે જે ડુંગળી લીધી છે ને એ પણ આપણે અંદર નાખી દઈશું. અહીંયા મેં થોડી ડુંગળી લીધી છે, કેમ કે અમે બે જણ જ ખાવાના હતા. જો તમે વધારે વ્યક્તિ માટે બતાવો ને તો એ પ્રમાણે તમારે ડુંગળી લેવાની છે. ડુંગળીનું પ્રમાણ તમે વધારે પણ રાખી શકો છો, પણ મેં ગ્રેવીનું પ્રમાણ અહીંયા થોડું વધારે રાખ્યું છે. હવે જે આપણે ડુંગળી ટામેટાં પીસ્યા હતા ને એ જ મિક્સરના કપમાં થોડું પાણી નાખીને મેં અહીંયા એડ કરી દીધું છે. તમારે જે પ્રમાણે રસો રાખવો હોય એ પ્રમાણે તમારે કરવાનું. મેં ગ્રેવી બહુ બહુ રસો મેં વધારે નથી રાખ્યો, માપની જ ગ્રેવી રાખી છે. અને થોડું અહીંયા આપણે ગરમ મસાલો નાખી દઈશું. હવે ઢાંકીને એને થોડીવાર 5થી 6 મિનિટ આપણે કૂક થવા દેવાનું છે. હવે સરસ કૂક થઈ જાય અને તેલ છૂટું પડી જાય એટલે તૈયાર થઈ ગયું છે આપણું આખી ડુંગળીનું શાક. તો દેખાય છે ને ફ્રેન્ડ્સ, પંજાબી શાકને બી સાઈડમાં રાખી દે ને એવું દેશી સ્ટાઇલમાં આપણે આ આખી ડુંગળીનું શાક તૈયાર કર્યું છે. બહુ testy અને ચટાકેદાર લાગે છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.